નમસ્કાર મિત્રો, ઇઝી લર્નમાં ફરીથી આપનું એકવાર સ્વાગત છે. હું આપનો હોસ્ટ રાકેશ પટેલ. મિત્રો, આપણે જોયું કે બ્લોગરની દરેક પોસ્ટ માટે ફેસબુકનું લાઇક બટન કેવી રીતે લગાવવું, ત્યાર પછી ગૂગલનું પ્લસ બટન કેવી રીતે લગાવવું, ટ્વિટરનું ફોલો બટન કેવી રીતે લગાવવું. આ વિડીયોમાં આપણે જોઈશું કે યુટ્યુબનું આ સબસ્ક્રાઈબ બટન આપણી બ્લોગરની દરેક પોસ્ટ માટે કેવી રીતે લગાવવું. તો વિડીયો સ્ટાર્ટ કરીએ તે પહેલાં હું તમને બતાવી દઉં કે તમે હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારા બ્લોગરના પોસ્ટના નીચે આવી આ યુટ્યુબ લખેલું છે ત્યાં ક્લિક કરી તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, કાં તો તમે અહીંયા સબસ્ક્રાઈબ બટન પર પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો તમે અને તમ તમારે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવું જોઈએ, કેમ કે અમે આ ચેનલ પર કમ્પ્યુટર, ઇન્ટરનેટ અને મોબાઈલ ટેકનોલોજી છે ટ્રિક્સ એન્ડ ટીપના વિડીયો ગુજરાતીમાં અપલોડ કરતા રહીશું. તો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ અહીંયા બ્રાઉઝરમાં developers dot Google dot com slash YouTube slash YouTube subscribe button આ લિંક પર આવી જવું. આ લિંકને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દેવા, તમારી ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા આવ્યા બાદ તમારે અહીંયા આઈડી પર ક્લિક કરવાનું છે. તમે પહેલાંથી જ જે યુટ્યુબ એકાઉન્ટ એકાઉન્ટનું સબસ્ક્રાઈબ બટન લગાવવા માંગો છો તે ચેનલને તે ચેનલ વડે પહેલાંથી જ લોગિન થઈ રહેવું. મેં પહેલાંથી જ લોગિન છું. તો અહીંયાથી તમે આ યુટ્યુબ યુટ્યુબ ચેનલ આઈડીને અહીંયાથી તમે કોપી કરી લો. ત્યારબાદ અહીંયા પેસ્ટ કરી દો. ત્યારબાદ તમે અહીંયાથી લેઆઉટ આનું ચોઈસ કરી શકો છો. આ રીતે આ રીતે ડાર્ક એટલે અહીંયા આવી બ્લેક કલરની પટ્ટી આવી જશે. ત્યારબાદ હિડન, આ જે આપનું કાઉન્ટડાઉન છે તે અહીંયાથી હિડન પણ કરી શકો છો. આપણે બધું બાય ડિફોલ્ટ જ રહેવા દઈએ જે હતું તેમ. ત્યારબાદ આવ્યા આવી ગયા બાદ ફૂલ કરી દઈએ એને, એટલે આપણે ચેનલનો લોગો પણ દેખાય અને નામ પણ દેખાય. તો આ કોડ છે, આ ઉપરના કોડને કોપી કરો, ત્યારબાદ બ્લોગરમાં આવી જાઓ અને ટેમ્પલેટ એડિટ એચટીએમએલ લખેલું છે ત્યાં ક્લિક કરો. ત્યારબાદ અહીંયા વચ્ચે ક્લિક કરો અને કંટ્રોલ એફ પ્રેસ કરો, એટલે અહીંયા સર્ચ બોક્સ આવી જશે. ત્યાં હેડ ટેગ લખો અને એન્ટર કરો. અહીંયા આવી જશે, ત્યાં તમારે એન્ટર કરવાનું છે અને જે કોડ આપણે કોપી કરેલો છે એને પેસ્ટ કરી દેવાનો છે. આ પેસ્ટ કર્યા બાદ સેવ ટેમ્પલેટ પર ક્લિક કરી દો. હવે અહીંયાથી સોરી અહીંયાથી આ બીજો કોડ છે, આને કોપી કરી લો અને અહીંયા tag data post dot body close tag અને બે વખત આ લખી બે વખત એન્ટર કરો અને આ કોડને અહીંયા તમે અહીંયા ઉપર કે અહીંયા નીચે ગમે ત્યાં પેસ્ટ કરી શકો છો. આપણે ઉપર કરીએ, કોપી પેસ્ટ. હવે આને સેવ ટેમ્પલેટ પર ક્લિક કરી દો. હવે આપણે અહીંયાથી વ્યૂ બ્લોગ કરીને જોઈ લઈએ કે આપણા બ્લોગમાં સબસ્ક્રાઈબ બટન આવ્યું છે કે નહીં.
અહીંયા તમે જોઈ શકો છો કે ચેનલનો લોગો અને યુટ્યુબનું અહીંયા બટન આવી ગયું છે. અહીંયાથી તમારા કોઈ પણ વ્યુઅર્સ આ બટન પર ક્લિક કરે એટલે ડાયરેક્ટ તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી શકે છે. આ બટન લગાવવાનો આ જ ફાયદો છે કે તમારા જે વ્યુઅર્સ છે બ્લોગ પરથી ડાયરેક્ટ તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી શકે છે. તો આ વિડીયોમાં આટલું જ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો અને આવા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો. ત્યાં સુધી.